જામનગર થી સુભાષભાઈ એ રોહિત ભુવા પાસેથી પૈસા લીધા અને મનસુખ રાઠોડ સાથે જોરદાર વાત કરી. સાંભળો કોલ રેકોર્ડિંગ. અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. સાંભળો કોલ રેકોર્ડિંગ.
ફ્રી છો કે?
ના, હું એક મિટિંગમાં છું ભાઈ.
ભલે હાલો, બે કલાક પછી કરો.
હા, કોણ બોલો આપણે?
જામનગરથી બોલું સુભાષભાઈ.
જામનગરથી. શેના માટે હતું?
હા હા, ભુવા બાબાજી.
એટલે ભુવો પૈસા પૈસા લઈ ગયો છે એવું છે?
હા,
ક્યાંનો ભુવો છે?
એ છે ભાણવરનો.
ભાણવડ.
હમ.
આપણે કઈ સમાજમાંથી બોલો?
સગર સમાજ.
સગર.
હા.
સગર એટલે સગર એટલે વાણંદ સમાજમાંથી?
ના ના, સગર જ્ઞાતિ જ આવે ને મનસુખભાઈ.
સગર.
હા.
હા, હાલો, આપણે તમારું નામ શું છે?
સુભાષભાઈ ખીમાભાઈ ચાવડા.
સુભાષ ચાવડા. ઓકે. હવે આપણે કોને દાણા તમે જોડાવ્યા હતા કે બાયું જોડવા ગઈ હતી?
નહીં, દાણી દાણા નથી જોતા મનસુખભાઈ.
હા
એ અમારે બેનનો વાંધો, બે બે જણા માંથી ચાર પાંચ વર્ષથી બેન અહીંયા છે
હા.
ને એ છે ને ઓલા મારા નાનકડા બેન ઝારેરા ગામ છે, ભાણવડ તાલુકાનું, ત્યાં સાસરે છે.
હે, ક્યાં ગામ?
ઝારેરા.
ઈ ક્યાં આવ્યું?
નાનકડા બેન એ ભાણવડ તાલુકામાં જ આવે.
હા, બેન નું નામ શું છે?
એટલે આ બેન જે વાંધો છે એ ભાવનાબેન.
હા, ભાવનાબેન. સામે જે છે ભુવો છે એનું નામ શું છે?
હા, એનું રોહિત સોમિયા.
રોમિ રોહિત
સોમૈયા.
સોમૈયા.
હા,
એ કઈ સમાજના છે?
એ તો કઈ ખબર નથી હો મનસુખભાઈ.
ઓકે. ક્યાં માતાજીના ભુવા છે?
એ ભૂવો નથી, આમ સામે બે એમ વાત કરે કે આમ છે ને તેમ છે ને એમ.
અને તમે સામે બેહો એટલે બધું બોલવા માંડે.
હા, એ કે એમ.
હામે મારી સામે બોલો તો હું બેહો તો હું બોલવા માંડું. હે,
હા,
મારી સામે લેવો દી બોલવા માંડશે તરત જ.
એ તો નહોતું ના, એ એવું નથી મનસુખભાઈ, મારી વાત સાંભળો.
હા
આ નાનકડા બેન છે ને મારા જારે રહ્યા, મેં તમને કીધું ને, અહીંયા આવી રીતે કંઈક થયું હતું, કંઈક એ બે જણા વાંધો હતો ને તે સમાધાન થઈ ગયા.
હા હા
એ બેન આ વા બેનને વાત કરી
હા
કે રોહિત એ કે કરી દે હે.
હા
એ ત્યાં અમે ગયા ને વિધિ કરી,
હા.
ત્રીસ હજાર અઠાવીસ અઠાવીસ ઓગણત્રીસ હજાર રૂપિયો લીધો.
ભુવાનો નંબર છે?
હા છે ને.
હા, હવે ભુવાનો નંબર મને દો ને.
ને તે પછી કે અમારે બનાવી જે બે બેનનો બનાવી વાંધો છે ને, એ બનાવી હળવદ રહેતા પહેલાં, હવે ત્યાં વેરાવળ આવતા રહે.
હા
ત્યારે હળવદ મને એ કે આપણે આમ કરવું જોશે ને એની જગ્યામાં જવું જોશે.
હા.
પછી અમે ગાડી લઈને ત્યાં ગયા હતા ને પંદર હજાર રૂપિયા ત્યારે દીધો.
એમની આ બેન છે ને અહીંયા છે હાજર?
હા બેન છે ને આજે.
આપો ને એને.
એટલે બેન અત્યારે ગામડે છે, આટો મારવા ગયા.
છે. હા, હવે એ બેને દીધા હતા, તમે હારે હતા?
ના, હું હારે હતો ને, પૈસા અમે જ આપ્યા હતા.
હા હા હા, બસ. હા, હવે તમારું નામ શું કીધું?
સુભાષભાઈ ખીમાભાઈ ચાવડા.
એક મિનિટ. સુભાષભાઈ
ખીમાભાઈ ચાવડા.
ઉમાભાઈ ચાવડા. આપણે સગર.
હા, સગર.
સગર અને જામનગર.
હા, જામનગર. ગામ અમારું ગામડું અમારું આંબેડી, ડેરી આંબેડી, જામજોધપુર તાલુકાનું.
આંબેડી.
હા, આંબેડી.
જામનગર. અને
હાલ જામનગર અત્યારે એમ રહેવાનું.
હાલ જામનગર અને મૂળ મૂળ આંબેડી.
હા, ડેરી આંબરડી.
Dairy Ambardi, dairy Ambardi, dairy Ambardi. Okay. હવે આ ભુવો આપણે તમારા બેનનું નામ શું કીધું આપણે?
ભાવનાબેન.
ભાવનાબેન. ભાવનાબેન, ભાવનાબેન.
કે પછી મનસુખભાઈ મારો તો વિચાર નતો, મેં એને ઘણા ફોન કર્યા, તું હાલ એ કે કામમાં જાઉં ને અત્યારે બહારે જાઉં ને. પછી મને કે મારા દાદીમાં ઓફ થઈ ગયો, મહિનો દી સુધી હવે કાંઈ ના થાય. એ કે હું ખંભાળિયા બાપુ પણ આ વિધિ કરાવી. તો મેં કીધું એને નંબર લાવો મને બાપુના, હું એને મળી આવું.
હા, ખંભાળે ખંભાળિયા બાપુ છે એનું નામ શું છે?
એનું નામ નથી ખબર, એને હારે આપણે કાંઈ કોન્ટેક્ટ નથી. રોહિતભાઈ વાત કરતા એમ, એટલે કરતા કે ના હોય એ ખબર નથી, એમ કહેતા કે મેં એની હારે ઓલું કર્યું એમ.
હા. હવે આપણા ભુવાનું નામ શું છે? ભુવાનું નામ,
રોહિતભાઈ.
ભુવાનું નામ રોહિતભાઈ.
હા, રોહિતભાઈ
રોહિતભાઈ
સોમૈયા.
સોમૈયા.
હા
સોમૈયા. ઓકે.
હા,
ક્યાં માતાજીના ભુવા છે?
એ કાંઈ ખબર નથી મનસુખભાઈ.
ઓકે. હવે આપણે એને પૈસા કેટલા દીધા હતા?
પૈસા તો પેલા ઓગણત્રીસ આપ્યા, તે પછી પંદર આપ્યા.
ઓગણત્રીસ ને પંદર, ઓગણત્રીસ ને પંદર પિસ્તાલીસ, ચુમ્માલીસ હજાર.
હા, ચુમ્માલીસ ને તે પછી પાંચ આપ્યા.
ચુમ્માલીસ પાંચ ઓગણપચાસ હજાર.
હા
કુલ ઓગણપચાસ હજાર રૂપિયા.
હા,
ઓકે, તો ઓગણપચાસ હજાર.
હું તો હું તો માનતોય નથી મનસુખભાઈ. આ બેન કે ના, એ કે છૂટું થઈ ગયા શું વાંધો એ કે.
હા,
મેં કીધું તો બેનનો વિચાર હોય તો ના પણ તેને એમ થઈ ગયું આને ઓલું એમ થઈ ગયું આને મારું ઓલું કરવું નથી એમ.
ઓકે. હવે મારું એમ કહેવાનું છે એ થઈ ગયો. હાલો, ઓગણપચાસ હજાર રૂપિયા.
શું?
હવે ભુવાના મોબાઈલ નંબર?
હા હા, આપું.
હા, આપો ને.
ચાલો રાખો. સત્તાણું એક ઓગણપચાસ.
સત્તાણું એક ઓગણપચાસ. હા, હલો,
જીરો બેતાલીસ એકતાલીસ
જીરો
બેતાલીસ
એકતાલીસ
બેતાલીસ.
સત્તાણું એક ઓગણપચાસ જીરો બેતાલીસ એકતાલીસ.
હા, જીરો બેતાલીસ એકતાલીસ.
ઓકે, હવે તમારો નંબર લખી લો, નવ્વાણું બે ચુમ્માલીસ એકાવન એક ત્રેપન.
હા હા.
હાલો,
હવે તો એ મારા ફોન નથી ઉપાડતા. હું રાતે ફોન કરતો, રાતે ફોન બંધ કરી દી.
ઓકે, હાલો. હવે તમારો ફોટો ને એવું મોકલો.
હા ભલે, હાલ.
હું ભુવારે વાત કરું છું આ ઘડીએ.
હા હા હા.
ઓકે.
હે,
જય માતાજી.
કોણ બોલો?
એ હું માતાજીનો ભુવો જ બોલું ભાઈ.
હા,
માતાજીનો ભુવો બોલું.
કેમ?
હે
રોંગ નંબર જાતો.
રોહિતભાઈ બોલો?
હા,
રોહિતભાઈ બોલો?
ના ના.